હાલો JCB વાળા ભાઈ,
Bye.
ગાડી લઈને આવજો. યક્ષની ગાડી વહી ગઈ ખાડામાં. આવો.
Okay, let's go. Tada. Tada moyu. Tada moyu.
યક્ષની ગાડી છે ને ખાડામાં વહી ગઈ. Yaksh, બે વ્હીલ ગયા કે એક જ? હાલો Yaksh, બે બે વ્હીલ વયા ગયા ભાઈ. JCB વાળા ભાઈ, બે વ્હીલ ખાડામાં ગરી ગયા. હા, JCB લઈને આવો ને. હા યક્ષભાઈ, તમે ક્યાં છો? ગાડી પાસે છો? Yaksh ક્યાં ઊભો તું?
નીકળી ગયો, પાછું નીકળી ગયો.
ભલે પાછું આખી ભર.
એમાં ધૂળ ભરી દો.
પાછું આવી ગયું, પાછું.
સલવાઈ ગઈ ખાડામાં જો.
હાલો Yaksh, JCB વાળા ભાઈને ફોન કરજો. યક્ષની ગાડી બે વ્હીલ વયા ગયા કે એક?
એક.
એક વ્હીલ વયું ગયું છે. બતાવજો Yaksh.
બે વહી ગયા, બે.
બે વયા ગયા છે, બતાવો યક્ષભાઈ ગાડીનું વ્હીલ.
હેલો, તેથી પાઈમાં વહી આ આવાઈ ગયું. ટેન્કર ના tanker. Okay, let's go. નીકળી ગયું.